હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બકલાવા બનાવવા જઈ રહી છું, જે એક તુર્કી સ્વીટ ડિશ છે, જે ઘરની જ વસ્તુમાંથી બની જાય છે. એમ જોવા જઈએ તો આ બહુ જ એક્સપેન્સિવ ડિશ છે, પણ તમે જો ઘરે બનાવશો ને તો બહુ જ ઇઝીલી અને બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં બની જશે. તો આ બકલાવા બનાવવા માટે તૈયાર છો ને? તો ચલો બનાવીએ આ સ્વીટ સ્વીટ તુર્કી ડિશ, જે જોઈ શકાય છે કેટલી સરસ છે અને કેટલા બધા લેયર્સ છે તેમાં. આ લેયર્સ બનાવવા માટે જે ફેલોશીટ જે હોય છે ને બકલાવાની, તે પણ જાતે ઘરે જ બનાવવાની છું અને ઘરની વસ્તુમાંથી જ તે. તો ચલો બનાવીએ. તો ફેલોશીટ બનાવવા માટે મેં અહીં પર બે કપ મેંદાનો લોટ લીધો છે. આ જ મેઝરમેન્ટથી જો તમે બનાવશો ને તો ફેલોશીટ જે છે ને તે બહુ જ સારી બનશે. તો આ રીતે બે કપ મેંદો લઈ લીધો છે. પહેલાં એક કપ લઈશું, ત્યારબાદ ફરીથી બીજો પણ એક કપ લઈ લઈએ મેંદો. થોડો વિડીયો લાંબો થઈ ગયો છે, પણ પૂરો વિડીયો જોજો તો તમને સમજમાં આવશે. મેં પહેલાં વિચાર્યું થોડી સ્પીડ વધારું વિડીયોની, પણ થયું કે તમને પછી સમજમાં નહીં આવે, એટલે નોર્મલ સ્પીડમાં જ બનાવ્યો છે. તો આ રીતે બે કપ મેંદો લઈ લીધો છે. હવે વન ફોર્થ કપ ઘી લીધું છે, પા કપ જેટલું ઘી લીધું છે અને ચપટી મીઠું. બધું મિક્સ કરી લઈએ. મિક્સ કરતાં જોઈ શકાય છે કે મુઠ્ઠી પડતું મોણ છે, એટલે કે વધારે પડતું મોણ છે આ રીતે. હવે હું બેકિંગ પાવડર નાખવાનું ભૂલી ગઈ હતી, તો હવે નાખીએ દોઢ ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર. મારે આ હાફ ટીસ્પૂનનું મેઝરમેન્ટ છે એટલે મેં ત્રણ ચમચી લીધું છે. હવે બેકિંગ પાવડર પણ મિક્સ કરી લઈએ. આ રીતે તમે ફેલોશીટ બનાવશો ને તો બહુ જ સારી બનશે. મેં ક્યારેય બહારની ફેલોશીટ લાવીને નથી બનાવ્યું, આ રીતે જ બનાવ્યું છે. હવે એડ કરીશું દૂધ અને દૂધથી જ લોટ બાંધીશું. ઘણા દૂધ અને પાણી મિક્સ કરતા હોય છે, પણ ખાલી દૂધથી લોટ બાંધવાનો, જેથી સારી બનશે ફેલોશીટ. મેં અહીં પર લગભગ પોણો કપ જેટલું દૂધ લીધું છે. પહેલાં અડધો કપ લીધું હતું અને પછી થોડું થોડું કરતાં એવું લાગ્યું કે થોડો એવો કડક રહે છે લોટ, એટલે થોડો નરમ કરવા માટે મેં ફરીથી અડધા કરતાં ઓછું એવી રીતે દૂધ લીધું હતું. અને લોટ છે ને રોટલીનો લોટ બાંધીએ ને તેના કરતાં થોડો નરમ રાખવાનો છે, કારણ કે આપણે બહુ જ પતલી પતલી રોટલી વણવાની છે, એટલે થોડો નરમ રાખવો લોટ. આ રીતે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું.
અડધો કપ પૂરો થઈ ગયો છે, પણ હજી થોડો મને નરમ નથી લાગ્યો લોટ. જોઈ શકાય છે થોડો એવો કડક દેખાય છે લોટ, એટલે મેં ફરીથી અડધા કરતાં ઓછો કપ દૂધ લીધું હતું. જોઈ શકાય છે આટલું દૂધ છે અને આ બધું જ દૂધ મેં પૂરું કર્યું છે આ લોટ બાંધવામાં. અને દૂધ ગરમ કે ઠંડુ લેવાનું નથી, જો ફ્રીઝમાં હોય ને તો અડધો કલાક પહેલાં બહાર કાઢી લેવું. હાથ હારે ચોટે ને એવો જ નરમ રાખવાનો છે લોટ. ફરીથી દૂધ એડ કરું છું. આ રીતે આટલો જ નરમ લોટ રાખીશું. જોઈ શકાય છે હાથ હારે ચોટે છે. હવે આ લોટને ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, સાઈડ પર રાખી દઈએ. હવે એક વાસણમાં બે મોટી ચમચી મેંદાનો લોટ લીધો છે અને બે મોટી ચમચી કોર્નફ્લોર લીધો છે અને આ બંને લોટને મિક્સ કરીને આપણે જે રોટલી વણીએ ને તેના માટે રાખેલો છે, બંને રોટલીની વચ્ચે રાખવા માટે, જેથી બંને એકબીજા સાથે ચોંટી ના જાય. ત્રીસ મિનિટ બાદ લોટ એકદમથી સરસ એવો નરમ થઈ ગયો છે, જેવો જોઈએ છે તેવો જ થઈ ગયો છે, જોઈ શકાય છે. હવે એને થોડીવાર માટે મસળવાનો છે. હવે લોટને પ્લેટફોર્મ પર રાખીને મસળીએ અને થોડો કોરો લોટ નાખીને પણ મસળીશું, જે મિક્સ કર્યો છે ને બે બંને લોટ તે. અને હવે આ લોટના બે સરખા ભાગ કરી લઈશું અને એક ભાગમાંથી આઠ એવા બંને ભાગમાંથી આઠ આઠ ભાગ બનાવી લેવાના છે. આ રીતે એક સરખા આઠ ભાગ થઈ ગયા છે. હવે આ આઠે ભાગની રોટલી બનાવવાની છે અને જે કોરો લોટ આપણે મિક્સ કર્યો છે ને કોર્નફ્લોરનો અને મેંદાનો, તે લઈને રોટલી વણીશું. અને આ કોરો લોટ વધારે પ્રમાણમાં લેવાનો, જેથી બે પડ એકબીજા સાથે ચીપકી ના જાય.
તો આ રીતે મીડિયમ સાઇઝની રોટલી વણી લઈશું. પહેલાં તેને સાઈડ પર રાખી મૂકીએ અને તેના પર કોરો લોટ લગાવી દઈએ. આ રીતે બધો ઝાઝો લોટ લગાવીશું અને બધી જ રોટલી આવી જ રીતે વણી લેવાની છે. હવે પહેલી રોટલી ઉપર આવી રીતે બીજી રોટલી મૂકી દઈએ અને તેના પર કોરો લોટ લગાવી દઈએ. હવે આ બધી રોટલી વણાઈ ગઈ છે, તો એકસાથે હવે આ બધી જ રોટલીને વણીશું. એકસાથે મૂકી દઈએ અને વેલણથી વણી લઈશું, પોચા હાથે વણીશું અને લોટ વધારે પ્રમાણમાં જ રાખીશું અને જરૂર પડે ને તો બંને રોટલીની વચ્ચે થોડો થોડો લોટ ફરીથી લગાવી દઈશું, જેથી બંને રોટલી એકબીજા સાથે ચીપકે નહીં અને આસાનીથી નીકળી જાય. તો જોઈ શકાય છે નાની સાઇઝમાંથી કેટલી મોટી સાઇઝ થઈ ગઈ છે, એટલે ઘણી પતલી થઈ ગઈ છે રોટલી. હવે એક રોટલી કાઢીને જોઈ લઈશું કેટલી પતલી થઈ છે. લગભગ પતલી થઈ ગઈ છે. હા, થઈ ગઈ છે પતલી, તો કાઢી લઈશું. સાચવીને કાઢવી, નહીં તો ફાટી જશે. હાથ દેખાય તેટલી પતલી થઈ ગઈ છે અને આટલી જ પતલી જોવે છે. તો ફેલોશીટ તૈયાર થઈ ગઈ છે બકલાવાની. આ રીતે બધી જ શીટને તૈયાર કરીશું. હવે બધી શીટ એક પછી એક નીકાળીશું અને તેના પર લોટ નાખતા જઈશું. અને જે ટીનમાં મારે બેક કરવાની છે તે કેક ટીન લઈને આ રોટલી ઉપર મેં મૂક્યું છે અને તેના સાઇઝની આ ફેલોશીટને કટ કરીશું અને વધારાનો પાર્ટ કાઢી લઈશું. વચ્ચેનો પાર્ટ લઈ લઈએ અને જે આ વેસ્ટેજ છે તેનો પણ આપણે ઉપયોગ કરવાનો છે, એટલે તેને પણ સાઈડ પર લઈ લઈએ. તો કેક ટીનમાં તળિયા પર ઘી લગાવી દીધું છે. હવે એક એક શીટ કાઢતા જઈશું અને ટીનમાં મૂકતા જઈશું. તો પેલી એક શીટ લઈ લઈએ.
વ્યવસ્થિત મૂકીશું. હવે તેના પર ઘી લગાવીશું. તમે ઘી અથવા બટર કંઈ પણ ઉપયોગ કરી શકો છો. ઘી અને તેલ મિક્સ, બટર અને તેલ મિક્સ, અથવા તો ખાલી ઘી અથવા તો ખાલી બટર, કંઈ પણ ઉપયોગ કરી શકો છો. મેં ઘી યુઝ કર્યો છે. બધી સાઈડ સારી રીતે ઘી લગાવી દઈશું. ત્યારબાદ જે આ વેસ્ટેજ છે ને તેના પીસ કરી લઈએ અને આ પીસ પણ ઉપયોગમાં લેવાના છે. પણ આ પીસ જે અત્યારે છ શીટનું લેયર કરવાનું છે તે છ શીટમાં જ આ વેસ્ટેજ પીસનો ઉપયોગ કરીશું. કુલ આપણે બાર લેયર બનાવવાના છે. તો એક લેયર તૈયાર થઈ ગયું. હવે આ બીજું લેયર આ વેસ્ટેજનું તૈયાર કરીશું. આ રીતે થઈ ગયું બીજું લેયર તૈયાર. હવે તેના પર પણ ઘી લગાવી દઈએ. ત્યારબાદ જે આખી જ ફેલોશીટ છે ને તે લઈ લઈશું, એટલે ત્રીજું લેયર પણ તૈયાર થઈ જશે. હવે તેના પર ફરીથી ઘી લગાવી લઈએ. ઘી લગાવવાથી બધા જ પડ સારા એવા છૂટા પડશે, એટલે એ તો ભૂલવાનું જ નહીં, લગાવવાનું જ. ફરીથી એક વેસ્ટેજ જે શીટ છે તેનું લેયર કરીએ, તેના પર પાછું ઘી લગાવી દઈએ અને ફરીથી હવે તેના પર જે આખી ફેલો શીટ છે તે મૂકીશું. ચાર અને આ પાંચમું લેયર થઈ જશે. તેના પર પાછું ઘી લગાવી દઈએ. તુર્કી એક્સપેન્સિવ ડીશ જો તમે આ રીતે જ બનાવશો ને તો બહુ જ સરસ બનશે અને તમને મજા પણ આવશે ખાવાની, અને ચોક્કસ ટ્રાય પણ કરજો. ફરીથી છઠ્ઠું લેયર લગાવી દઈએ, તેના પર ઘી લગાવી દઈએ.
અને આ જે તુર્કી ડીશ છે ને તેમાં ઝાઝા ભાગે અખરોટ અને પિસ્તા હોય છે, પણ મેં અહીં પર ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને પિસ્તા આ ત્રણ લીધું છે અને રફલી ચોપ કરેલું છે. મિક્સરમાં પલ્સ મોડ પર કરીએ ને તે રીતે કરેલું છે. તો આ રીતે આટલું ક્રશ કરીને ડ્રાયફ્રૂટ લીધું છે. તમે કાજુ બદામ પણ લઈ શકો છો. એક આખું લેયર ડ્રાયફ્રૂટનું કરી દીધું છે. હવે ફરીથી છ લેયર્સ ફેલોશીટના કરવાના અને આ ફેલોશીટ છે ને તે જે આખી બની છે ને તે જ લઈશું, વેસ્ટેજ હવે નહીં લઈએ ઉપર, કેમ કે ઉપરના પડ વધારે સારા દેખાશે એટલે. તો આ રીતે એક પછી એક લેયર મૂકતા જઈશું, તેના ઉપર ઘી લગાવતા જઈશું. આ રીતે છ લેયર તૈયાર થઈ ગયા છે. હવે આ રીતે જ જ્યારે ટીનમાં હોય ને ત્યારે કાપા મૂકી દેવાના, કેમ કે બેક થયા પછી કાપા નહીં લાગે, કેમ કે પડ થોડા ક્રિસ્પી થઈ ગયા હશે એટલે. તો આ રીતે જે સાઇઝ તમારે જોતી હોય ને તે સાઇઝના કાપા લગાવી લઈશું અને થોડા ઊંડા સુધી જાય ને છેક નીચે સુધી તે રીતે જ કટ કરીશું, જેથી પીસ કરવામાં આસાની રહે. તો આ રીતે પીસ થઈ ગયા છે. હવે ફરતે અને વચ્ચે બધી જ સાઈડ ઘી લગાવી દેવાનું છે. થોડો લાંબો તો થયો છે વિડીયો, પણ I hope કે તમને સારો પણ લાગશે. અને જ્યારે તમે આ રેસીપી બનાવશો ને અને તમે જ્યારે ટેસ્ટ કરશો ને ત્યારે આના કરતાં પણ વધારે મજા આવશે. હવે આ કેક ટીનને એકસો એંસી ડિગ્રી પર પ્રીહીટ કરેલા ઓવનમાં ચાલીસ મિનિટ માટે એકસો એંસી ડિગ્રી માટે બેક કરવાનું છે. હવે બેક થાય ત્યાં સુધીમાં શુગર સિરપ બનાવી લઈએ. તો એક વાસણમાં લઈશું એક કપ ખાંડ અને તેમાં ખાંડ ડૂબે ને તેટલું પાણી લઈશું અને ગેસ કરી દઈએ ચાલુ અને ખાંડને ઓગળવા દઈશું. મેં ઘણીવાર જોયું છે કોઈ ઇન્ટરનેશનલ સ્વીટ હોય ને તેમાં તજનો ફ્લેવર સારો એવો હોય છે. તો મેં અહીંયા પર ચાસણીમાં તજ લીધું છે અને હવે નાખીશું લીંબુની છાલ. આ બંને ઇન્ટરનેશનલ સ્વીટમાં હોય જ છે અને સ્વાદ પણ સારો આવે છે, તો નાખવું જ, કારણ કે થોડીક અલગ થઈ જાય, આપણા ઇન્ડિયન સ્વીટ કરતાં થોડીક અલગ લાગે. તો આ રીતે એક આખા લીંબુની છાલ મેં આ રીતે છીણીને લઈ લીધી છે. અને ચાસણી બનાવીએ ને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે.
હવે આ ચાસણીમાં એડ કરવાનું છે લીંબુનો રસ. એટલે હવે એડ કરીશું એક ચમચી જેટલો લીંબુનો રસ. લીંબુનો રસ ચાસણીમાં એડ કરીએ ને એટલે ચાસણી કડક નથી થતી. અને આ ચાસણીને એક તારની ચાસણી બનાવવાની છે, તો ચેક પણ કરીશું. એક તારની ચાસણી લગભગ તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આ બકલાવાની ચાસણી પણ. તો તેને પણ ઠંડી થવા માટે રાખી મૂકીશું. રૂમ ટેમ્પરેચર સુધી ઠંડી રાખ કરવાની છે. ચાસણી તૈયાર છે, સાઈડ પર લઈ લઈએ. અને ચાલીસ મિનિટ પણ થઈ ગઈ છે, તો બકલાવા પણ તૈયાર થઈ ગયું છે. અને પાંચ મિનિટ પછી બકલાવા પર ચાસણી પોર કરી દઈશું. અને હવે ડ્રાયફ્રૂટનો જે આપણે ભૂકો કર્યો છે ને તે દરેક પેસ્ટ્રી પર લગાવી દઈશું. તો આ તુર્કી સ્વીટ ડિશ baklava રેડી છે. અને ચાસણી નાખ્યા પછી બે કલાક પછી જ ખાવી, જેથી ચાસણી સારી રીતે લાગી જાય. તો હવે એક પીસ કાઢીને ચેક પણ કરી લઈશું કે બધા જ પડ સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે કે નહીં. તો ચેક પણ કરી લઈએ. તો ફરીથી એક વખત કટરથી કટ કરી લેવું અને હવે ચમચીથી જોઈ લઈશું કાઢીને. સરસ એવું તૈયાર થઈ ગયું છે. જો મારાથી બકલાવા ઘરે બનતું હોય ને તો તમારાથી બને જ. તો ડર્યા વગર જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી તમને કેવી લાગીને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.